નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને Breaking News સાથે હું છું જાગૃતિ. અત્યારે રાજ્યમાં ટોક ઓફ the town બન્યો છે ચૈતર વસાવાનો મુદ્દો. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય છે ચૈતર વસાવા કે જેઓએ પોલીસ સમક્ષ હાજર થઈને કર્યું છે સરેન્ડર. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવાએ પોતાની જાતનું આત્મસમર્પણ કર્યું છે. જો કે પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. એ જ ચૈતર વસાવા કે જેઓ આદિવાસીઓ માટે લડત લડાવી રહ્યા છે અને તે જ ચૈતર વસાવા ઉપર વનકર્મીને માર મારવાનો આરોપ છે અને આ કેસમાં ચાર લોકો સામે કેસ દાખલ થયો હતો, ત્રણ લોકોની ધરપકડ, પરંતુ છેલ્લા સવા મહિનાથી આપના ધારાસભ્ય ચૈતર વસાવા કે જે ભૂગર્ભમાં ઉતર્યા હતા તેઓ હવે બહાર આવ્યા છે અને તેઓએ આત્મસમર્પણ કરી દીધું છે. પરંતુ તે પહેલા તેઓએ જે નિવેદન આપ્યું તે મોટે હું લડત ચાલુ રાખીશ, આ નિવેદન હતું ચૈતર વસાવાનું. પડે પડના અપડેટ Gujarat First આપને આપી રહ્યું છે. ત્યારે સીધા જ પહોંચીએ ન્યૂઝ રૂમમાં, અમારા સંવાદદાતા ઉપસ્થિત છે વિજયકુમાર દેસાઈ. વિજય, ચૈતર વસાવાનું એ નિવેદન કે આદિવાસીઓ માટે લડત ચાલુ રહેશે, પરંતુ સીધો જ ષડયંત્ર રચવાનો, ખોટા કેસ કરવાનો આક્ષેપ છે આપ દ્વારા ભાજપ પર.
બિલકુલ, અત્યારે જે ડેડિયાપાડા પોલીસ સમક્ષ મારામારીના કેસમાં ચૈતર વસાવા હાજર તો થઈ ગયા છે, પરંતુ તેમણે મીડિયા સમક્ષના નિવેદનમાં એક પ્રકારે રસ્તા પર ઉતરીશું તો સરકારને ભારે પડશે એ પ્રકારની એક ચીમકી પણ ઉચ્ચારી છે. જો કે બીજી તરફ તેમણે સમર્થકોને શાંત રહેવા માટેની અપીલ પણ કરી છે, કારણ કે જે પ્રમાણે સવારથી જે અહેવાલ મળ્યા હતા કે આજે તેઓ સરેન્ડર કરવાના છે, તેને પગલે છે તેમના જે સમર્થકો છે તે ડેડિયાપાડા તરફ ઉમટી પડ્યા હતા. તેને જોતા જ પોલીસે સતર્કતાના ભાગરૂપે તમામ જે ચેકપોસ્ટ હતી ત્યાં સુરક્ષા વધારી દીધી હતી અને આવનાર તમામ વાહનોનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ હવે ઓફિશિયલી તેઓ સરેન્ડર પોલીસ સમક્ષ થઈ ગયા છે ને તેમને હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આ એક જે સમગ્ર મામલો છે તે રાજકીય પણ બની ચૂક્યો છે, કારણ કે જે પ્રકારનો જે માહોલ છે લોકસભા ચૂંટણી પહેલાનો છે તે જોવા મળી રહ્યો છે આપણને. કારણ કે ચૈતર વસાવાએ વ્યક્તિગત રીતે તો નહીં, પરંતુ આમ આદમી પાર્ટીએ તો તેમને આજે ઉમેદવાર તરીકે ઈસુદાન ગઢવીએ પણ ભરૂચ બેઠકથી તેઓ ચૂંટણી લડશે તેવી જાહેરાત પણ કરી દીધી છે. એટલે કે લોકસભા ચૂંટણી લઈને આ સમગ્ર જે મામલો છે તે હવે જોવા મળી રહ્યો છે. પરંતુ ચૈતર વસાવા શા માટે ભરૂચ બેઠક પરથી આજકાલ ચર્ચામાં છે એ પણ આપણને એક પ્રશ્ન ઉદ્ભવે, એ પણ સ્વાભાવિક છે. તો ચૈતર વસાવા એક યુવા ચહેરો તરીકે છે, છેલ્લા એક દાયકાથી તેઓ રાજનીતિની અંદર.
વિજય, આપને અટકાવીશ કારણ કે ભરૂચથી સાંસદ મનસુખ વસાવા જોડાઈ ચુક્યા છે. મનસુખભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ સમગ્ર જે ઘટનાક્રમ બન્યો છે આપ એને કેવી રીતે જોઈ રહ્યા છો?
હા જાગૃતિબેન, કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના લઈને આખી જે ઘટના ઘટી છે એમાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ અને જંગલની જમીનના લઈને ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય સાથે બોલવાનું થયું, ઝઘડો થયો અને ફોરેસ્ટ કર્મીઓએ પોલીસમાં ફરિયાદ આપી કે અમને માર્યા ધારાસભ્યશ્રીએ, અને પોલીસે ફરિયાદ નોંધી. એટલે આખી જે પ્રક્રિયા છે કાનૂની પ્રક્રિયા છે. આ ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે એમને કાનૂની દ્રષ્ટિએ એને સહકાર આપવો જોઈએ અને જે સાચા હોય તો પછી એમાં એમના મુદ્દા એમને એ સાચા છે તે બાબતના કોર્ટ સમક્ષ વાત મૂકવી જોઈએ અને આ રીતના લોકોને ઉશ્કેરે એ યોગ્ય નથી. અને જે ઘટના પછી એક મહિના પછી એ હાજર થાય છે, એમને ખરેખર તો જે તે સમયે એમને પોલીસમાં હાજર થઈ જવાનું હતું અને આવા ભાગતા ફરવાથી કોઈ મતલબ નતો, પરંતુ રાજકીય પ્રસિદ્ધિ મેળવવા માટે એને પ્રજામાં સરકારને બદનામ કરવા માટેના એ ઈરાદાપૂર્વક જ આ પ્રકારનું એ ભાગતા ફરતા હતા. આખરે તો આખરે તો પોલીસને હાજર થવું જ પડ્યું ને. જામીન લેવા માટે સેશન કોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં ગયા, જામીન રદ થયા. હવે હવે હાજર થશે બીજો કોઈ વિકલ્પ નથી. હવે કાયદો કાયદાનું કામ કરશે. હવે એને કાયદા કાયદેસર એમને પોતાના પોતે સાચા છે તો એને એ પ્રકારની દલીલો કરવી જોઈએ, એ પ્રકારના પુરાવા આપવા જોઈએ.
જી મનસુખભાઈ, પહેલા ગોપાલ ઇટાલિયા અને હવે ઈસુદાન ગઢવી કહી રહ્યા છે કે ચૈતર વસાવા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ભરૂચ બેઠક પરથી લડશે અને જીતશે પણ ખરા.
જી,
એના વિશે આપનું શું કહેવું?
હવે આપ પાર્ટીને એમની સ્થિતિનો ખ્યાલ છે. વિધાનસભામાં પણ એ જ કહેતા હતા કે મારી સરકાર બનશે, અમે આટલી સીટો લાવીશું, એમાંથી પાંચ સીટ આવી માંડ. હવે આ આપ પાર્ટી વાળા લોકોને ઉશ્કેરવા અને લોકોને જૂઠું બોલાશે, એમની પાસે બીજો કોઈ વિકલ્પ છે જ નથી. હવે લોકસભા જીતવી એ એ લોખંડના ચાણા ચાલવા બરાબર છે આપ આપના લોકો માટે. ત્યાં સાત વિધાનસભા છે મારા લોકસભામાં, એક ડેડિયાપાડા એમની પાસે, છ વિધાનસભા ભાજપ પાસે છે, તો એ કઈ રીતના જીતવાનું છે? ને મારા છ એ છ ધારાસભ્ય એટલા બધા મજબૂત છે ને પ્રજાના કામો જે કરે છે અને સંગઠનનું એટલી બધી તાકાત છે. સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં સંગઠન જબરજસ્ત રીતના આ બિલકુલ અમારું એલર્ટ છે. એવા સંજોગોમાં આપ બીજા કોઈ પણ આવે કે બધા સામૂહિક રીતના બધા ભેગા થઈને ભાજપની સામે લોકસભામાં આવે તો પણ અમને કોઈ ફરક નથી પડવાનો. આ લોકસભા જે પહેલા છ વખત જીત્યા, સાતમી વખત પણ જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મનસુખભાઈ, એક નિવેદન એવું પણ આવી રહ્યું છે કે ચૈતર વસાવાની વધતી પ્રસિદ્ધિ, વધતું કદ, તેના કારણે ભાજપ ક્યાંક ડરી ગઈ છે, એટલા માટે ભાજપ દ્વારા આ ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે, ખોટા કેસ કરવાના, ખોટી રીતે તેઓને ફસાવવાના, અને તેની સાથોસાથ ભાજપ ઉપર સીધો આક્ષેપ કર્યો છે કે ચૈતર વસાવાને ભાજપ તરફથી ડરાવવામાં આવ્યા છે.
એ તો આપવાળા કહે છે ને કે ભાજપ ડરી ગયું છે. દુનિયા જાણે છે, લોકો જાણે છે ભાજપ ક્યાં ડર્યું છે. મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, છત્તીસગઢ છે. તમે જો આ કેટલા પ્રજા પ્રજા ભાજપની સાથે છે, નરેન્દ્રભાઈ મોદીની સાથે છે. રાજ્ય રાજ્ય સરકાર જે પ્રકારે પ્રજાના કામો કરે છે એ કામોને જોઈને જનતા ભાજપની સાથે છે. આમાં ડરવા પ્રશ્ન જ નથી અને અમે ક્યાંય ડરવા વાળા માણસો નથી. એ તો એવા કે છે લોકોમાં ખોટી ગેરસમજ ઊભી કરવી છે, લોકોમાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી બધી વાહિયાત વાતો કરે છે. ભાજપની એટલી તાકાત છે તો આપના નેતાઓથી કે ચૈતરભાઈથી ડરવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. ડરી તે લોકો ગયા છે, એટલે ડરવા વાળા જ આવી વાતો કરે છે.
ઈસુદાન ગઢવીએ ત્યાં સુધી કહ્યું છે મનસુખભાઈ કે બે હજાર સત્યાવીસનો જે સર્વે કરાવવામાં આવ્યો છે ભાજપ દ્વારા, તેમાં બે હજાર સત્યાવીસમાં આપ આવી રહ્યું છે કેન્દ્રમાં અને તેનાથી જ હવે હેપતાયેલી ભાજપ દ્વારા આવા ષડયંત્ર કરવામાં આવે છે. એકને ખરીદી લીધો છે અને બીજાને જેલમાં મોકલવામાં આવ્યો.
ઈસુદાન ગઢવીનું એટલું સર્વે સાચું હોત અને એમને એમાં માહિર હોત ચૂંટણીની ગણિતમાં, તો વિધાનસભા પોતે જીત્યા હોત ને. એ વખત જે તે સમયે દાવો કરતા હતા સરકારનો, એમાંથી ભલે સરકાર ના બની, વીસ પચીસ ધારાસભ્ય તો આવા જોઈતા હતા ને. એટલે એમને ગણિત જ ખોટું છે કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે આખા દેશની અંદર કે ગુજરાતની અંદર, એની સરખામણીમાં કોંગ્રેસ તો શું, પણ આપ વાળાનો તો કોઈ ક્લાસ જ નથી. એટલે ઈસુદાન ગઢવી હજુ બહુ રાજનીતિમાં, આ મીડિયાના સમ્રાટ હતા એ સરમાં માનું છું, પણ રાજનીતિમાં બહુ નાનું બચ્ચું છે ઈસુદાન ગઢવી.
જી
ઈસુદાન ગઢવી પોલિટિક્સ અને બાકીની ઘણી બધું એને સમજતા, પ્રજાના પ્રશ્નો કઈ રીતના ઉકેલાય, પ્રજાના પ્રશ્નોને કઈ રીતના વાચા આપી શકાય, એ ઘણું શીખવું શીખવું પડશે એમને.
જી જી આભાર મનસુખભાઈ, આપ અમારી સાથે જોડાયા વાતચીત કરી તે બદલ. હવે ભાજપના પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે જોડાઈ ચુક્યા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. સમગ્ર ઘટનાક્રમને લઈને રાજનીતિ શરૂ થઈ ચૂકી છે અને સીધું હવે ઠીકરું ફોડવામાં આવી રહ્યું છે ભાજપના માથે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ ગુનો કરે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નાસ્તા ફરે અને ભાજપના માથે ઠીકરું ફોડવું એ કોના ઘરનો નિયમ છે? આમ આદમી પાર્ટી પોતે એક જૂઠના બેઝ ઉપર રચેલી પાર્ટી છે. અને જે પ્રમાણે મનસુખભાઈએ વાત કરી કે ઈસુદાનભાઈ હોય કે ગોપાલભાઈ હોય, આ એ પોતે એ પોતે પણ ક્રિમિનલ છે. ઈસુદાનભાઈ એક વખતે પોતે દારૂ પી અને ભારતીય જનતા પાર્ટીની ઓફિસ પર આવીને ધમાલ કરી ચુક્યા છે, જે કોર્ટમાં પુરવાર થઈ ચુક્યું છે, એફએસએલમાં પુરવાર થઈ ચુક્યું છે. ગોપાલ ઇટાલિયા, એમના ગોપાલ ઇટાલિયા પર કેટલા કેસ, કેટલા બેફામ વાણી વિલાસ, ભારતના વડાપ્રધાનના માતુશ્રીથી માંડી અને કોઈ પણ ધર્મ અને જાતિ પર પણ વાણી વિલાસ કરનાર એવા ગોપાલ ઇટાલિયા. આ તો ગુજરાતની વાત કરીએ આપણે, પણ ગુજરાત બહારની જો વાત કરીએ તો દિલ્હીની અંદર એમના અડધો ડઝનથી વધુ લોકો જેલમાં છે અને બાકીના જામીન પર ફરે છે અને બાકીના ફરાર છે. હું તો કહું છું કે જે થયું એ પણ જે ચૈતરભાઈ હાજર થઈ ગયા ને એ ગુજરાત માટે સારું છે, કારણ કે ગમે તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા પણ ગુજરાતની બહાર તો એવી છાપ જતી હતી કે ગુજરાતનો ધારાસભ્ય ફરાર છે. એટલે હાજર થયા એ સારું થયું, કાયદો કાયદાનું કામ કરશે, પરંતુ ધારાસભ્ય કાયદો હાથમાં લેવાની જરૂર નહોતી.
હવે એ સુપ્રીમ કોર્ટમાં પણ જવાની વાત કરે છે, કારણ કે હાઈકોર્ટે તો આગોતરા જામીન નામંજૂર કર્યા છે અને તેને લઈને પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપનું આ સમગ્ર ષડયંત્ર છે આપને અને ચૈતર વસાવાની વધતી પ્રસિદ્ધિને નાબૂદ કરવા માટે, તેને ડાઘ લગાવવા માટે.
આવું કોણ કહી રહ્યું બેન?
ઈસુદાનભાઈએ પણ આવું નિવેદન આપ્યું છે અને તેની સાથોસાથ ગોપાલ ઇટાલિયાએ પણ નિવેદન આપ્યું છે.
ઈસુદાનભાઈ ઈસુદાન આ ઈસુદાનભાઈ અને ગોપાલ ઇટાલિયાને એ ખબર નથી કે આ નિર્ણય એ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના હોય અને કોર્ટના નિર્ણયની સામે ટિપ્પણી ના કરાય. કોર્ટનો નિર્ણય સ્વીકાર જ કરવો પડે, એની સામે ટિપ્પણી કરવી એટલે એક ઈસુદાનભાઈ પોતાની જાતને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ઉપર માને છે. એ હાઈકોર્ટના જજમેન્ટને ચેલેન્જ કરે છે, જામીન નથી મળ્યા એને જો ઈસુદાનભાઈ ચેલેન્જ કરતા હોય કે આ ભારતીય જનતા પાર્ટીની ચાલ છે, તો મને મને એવું લાગે છે ઈસુદાનભાઈ એમની બુદ્ધિમત્તા ખોઈ બેઠા લાગે છે. અને કાં તો પછી છે ને તે તે ક્યાંક જે પ્રમાણે હુમલો અમારે ત્યાં કરવા આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીની ઓફિસ ઉપર અને જે સેવન કરીને આવ્યા હતા અને સેવન કરીને કદાચ એ સ્ટેટમેન્ટ આપી રહ્યા એવું મને દેખાઈ આવે છે.
જી જી યજ્ઞેશભાઈ, આમ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી.
કારણ કે ક્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર ક્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર કોઈ ટિપ્પણી ન કરાય એવું એમને ભારતના નાગરિક તરીકેનું ભાન હોવું જોઈએ. અને એક પક્ષના તેઓ પ્રમુખ છે, ભલે પક્ષ ગમે તેવો રહ્યો પણ એના પ્રમુખ છે એટલે ભાન હોવું જોઈએ ઈસુદાનભાઈને એટલું કે ના કરાય ટિપ્પણી.
જી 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 યજ્ઞેશભાઈ, આપે વાતચીત કરી, આપનો આભાર. તો જે પ્રકારે ઈશુદાન ગઢવીએ પણ નિવેદન આપ્યું છે, મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે, ડોક્ટર યજ્ઞેશ દવે જોડાયા, તેઓએ વાતચીત કરી અને સૌનું એક જ કહેવું છે કે અહીં કાયદો કાયદાનું કામ કરે છે, કોઈ પક્ષાપક્ષીની કે પછી કોઈ રાજનીતિ રમવાની વાત નથી. વોર રૂમથી વિજય દેસાઈ આપણી સાથે જોડાયેલા છે. વિજય, આ જે હવે રાજનીતિ શરૂ થઈ ચૂકી છે, કારણ કે એક અલગ જ પ્રકારનો મુદ્દો બની ગયો છે. સૌથી પહેલા તો સવાલ એ થાય કે એક મહિનાથી જે વ્યક્તિ ભૂગર્ભમાં હતો, જે પોતાના સમર્થકોને શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવાની અપીલ કરે છે, એને શા માટે એ જે તે વખતે પોલીસ સ્ટેશનમાં હાજર થવાની બુદ્ધિ ન સૂઝી?
બિલકુલ, એમાં ઘણા બધા કારણો વ્યક્તિગત પણ હોઈ શકે છે, પરંતુ કાયદો બનાવનાર વ્યક્તિ જ આ રીતે એક મહિના સુધી ફરાર રહે એટલે સવાલ ઉઠે એ પણ વ્યાજબી છે. કારણ કે જનપ્રતિનિધિ તરીકે તમે જ જો કાયદાનું ઉલ્લંઘન કરશો, તમે જ કાયદાના બનાવનાર છો, તો પછી જનતા કાયદા અંગે તમારા અંગે શું પ્રતિભાવ વિકસાવશે તે પણ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. પરંતુ ભલે આ કેસની અંદર તેઓ એક મહિનો ફરાર રહ્યા અને હવે સરેન્ડર કર્યું છે, એટલે જો કે કોર્ટ સુધી તેમણે લડત પણ આપી હતી. અગાઉ સેશન્સ કોર્ટે પણ જામીન અરજી ફગાવી, ત્યારબાદ હાઈકોર્ટે પણ ફગાવી, સુપ્રીમ કોર્ટમાં જવાનો તેમનો વિચાર હતો, પરંતુ જે પ્રમાણેનો જે કેસ છે તે જોતા તેમણે કદાચ માંડી વાળ્યું હોય તેવું પણ બની શકે છે. જોકે જે છેલ્લા બે દિવસનો રાજકીય ઘટનાક્રમ છે અને આગામી લોકસભાની ચૂંટણી, આ વસ્તુ જ અત્યારે ચર્ચાની એરણ છે. અને ભરૂચ બેઠક ઉપર શા માટે ચૈતર વસાવા આટલા અત્યારે હોટ ગણાઈ રહ્યા છે તે પણ એક સવાલ ઉઠે તે વ્યાજબી છે, કારણ કે ભરૂચ બેઠક ઓગણીસો ને એકાવનથી અસ્તિત્વમાં આવ્યા બાદ અત્યાર સુધીમાં ત્યાં અઢાર વખત લોકસભાની ચૂંટણી યોજાઈ છે, જેની અંદર સૌથી વધુ દસ વખત ભાજપ અને આઠ વખત આઠ વખત છે કોંગ્રેસ ચૂંટણી જીત્યું છે. સૌથી વધુ વખત છે પાંચ વખત ભાજપના જે ચંદ્ર દેશમુખ છે તે ચૂંટાયા હતા. એ ઉપરાંત જે છ વખત છે.
જી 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 વિજય, આભાર તમામ વિગતો જણાવી તે બદલ.